હેલો ગાઈસ, કેમ છો? જો આજે આપણે છે ને અમારા ફ્રેન્ડ આવેલા છે અને ફ્રેન્ડ સર્કલમાં એક પ્રોગ્રામ કરવાનો હતો અને અત્યારે રાખી પણ દીધો. વોશિંગ્ટનનું આ બે હાલવા ગયું ગયું ને ત્યાં નક્કી કરી નાખ્યું કે આપણે આજ પ્રોગ્રામ કરવાનો છે.
લાઈ બે મિનિટ મસાલો.
બે મળીને પ્રોગ્રામ કર્યો, કાચી સેન્ડવિચ બનાવવાનો પ્રોગ્રામ એનો હતો અને બનાવવા અમને બેસાડી દીધા છે. આમ બે બે મિત્રને બેસાડી દીધા, બોલો.
બધાને હેલ્પ કરવી પડે કે નહીં? લાવ એ જીજુ, પતલા પીસ કરું, પતલા પીસ કરું.
અને આમ સાદી બનાવી છે, આવ કાચી સેન્ડવિચ બનાવવાની છે. આમાં ખાલી બાફેલા બટેકા, ટમેટા અને કાકડી અને મસાલો, બસ.
આવું પછી મૂકી દે, આ ભરાઈ જાય.
હાવ સાદી સેન્ડવિચ બનાવવાની છે.
લાઈ
બીજા કોઈ જાતના નખરા કરવાના નથી અમારે, કેમ કે આ લોકોએ ઓશિંતાનો પ્રોગ્રામ બનાવ્યો એટલે તાત્કાલિક કંઈ બને એમ.
એમાં જ મજા આવે, પણ ઓચિંતામાં જ.
અને અમારે આ મેડમ ચટણી ખાલી ચોપડતા જાય છે અને અમને બેસાડી દીધા
આ મસાલો નાખજો.
આ બનાવવા. અને અમારી જે એક ગેંગ તો એ પાછળ બેઠી છે, ભાઈ એને બતાવો, એ ફોનમાં મથે છે, એને બધા મોબાઈલમાં જ છે, જોવો જાઓ.
અને જેને ખાવી હોય.
આ વર્ણી જો એ ફોનમાં જો યુટ્યુબ. આ પીતું હું જોશો રીલ્સ. ભાઈ ભાઈ બધા આ એટલે આ તો બે ગયો, મૂકી દીધો આડે. જો જઈ રહ્યો, જઈ રહ્યો, મૂકી દીધો. શું કરતો હતો ભાઈ? ભાઈ બોલ, શું કરતો હતો? કે જ નહીં જોઈ પાક્યો.
એટલે જો અમારે એ બધા મોબાઈલમાં મથે છે અને અમે અત્યારે એને આટલું સેન્ડવિચ તૈયાર કરવી છે. અને તમારે પણ જો સેન્ડવિચ ખાવી હોય ને તો તાત્કાલિક અત્યારે જ પહોંચી જજો, કેમ કે પછી વધે એમ નથી, કેમ કે મોડું મોડું થઈ જાય ને તો અહીંયા પૂરી થઈ જાય,
માણસો કેવા છે?
ગેમ કેવી છે આ બે?
અહીંયા પૂરી થઈ જાય. કેમ કે ખાવાવાળા છોકરા છે ને ચાર છે, પણ મૂકે એમ નથી એક કોઈ, એટલા ફાસ્ટ છે ખાવામાં, કેમ કે એને આવી વસ્તુ જ ખાવાનું ભાવે છે.
તૂટી પડે એવા છે.
બાકી એને શાક રોટલા ને એવું કઈ નથી ભાવતું.
શાક રોટલા ભાવતા નથી.
એટલે આ છોકરા હાટુથી પ્રોગ્રામ કર્યો છે સ્પેશિયલ. કીધું કોઈને નહોતું છોકરાઓને, ડાયરેક્ટ આ બે હાલવા ગયું હતું ને ત્યાં નક્કી કરીને નાખ્યું, બોલો.
ખાવું તું પછી હું ન્યા જ ખાવું કાલ કાદિયા.
તો ખાવું તો કે એમ હાલતા નક્કી કરી નાખો એમ ન હોય ને.
તાત્કાલિક જ પ્રોગ્રામ મજા આવે.
તાત્કાલિક પ્રોગ્રામ હરખા ન થાય, આમ અડધું બાકી રહી જાય.
કાંઈ બાકી ને બધું પરફેક્ટ છે.
આમાં હું બાકી આમ જોઈ લે,
ચટણી, ગ્રીન ચટણી, આ બધું જો.
હા, અમુક
લારી વાળા કરતા એક નંબર બને, એક નંબર.
તો પછી લારી એક નાખી ગયો તમે.
એમ જ કરવાનું છે, તું જો.
તમે લારી મૂકો ને આવી સેન્ડવીચની,
બનાવવાની લારી કરવાની જ છે.
તો તમારે હાલવા જવાની જરૂર ન પડે.
એમાં નામ રાખવાનું ટપોડો.
હાલવા જવાની જરૂર ન પડે તમારે. કેટલો છે બસ.
હાલવા જ જવું પડે કાદિયા.